DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભાજપના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ ભરત બોઘરાએ કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસ પર નિશાન સાધ્યું અને કોંગ્રેસે વર્ષો સુધી દેશનું શોષણ કર્યું છે. કોઈપણ સમાજનું નામ લીધા વગર ભાજપના ઉપપ્રમુખે ભાજપ 25 સીટ ઉપર ભવ્ય વિજય મેળવશે તેનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
ભારત માતા કી વંદે માતરમ, વંદે માતરમ.
હજી એક, હજી એક વાર મહેન્દ્રભાઈ, એક વાર, એક વાર.
ભારત માતા કી વંદે.
બુદ્ધિ ચાતુર્યથી ખૂબ પ્રગતિશીલ પરિવાર છે, પરિવાર સાથે જોડાયેલો આ વિસ્તાર છે. મારી તમને પણ વિનંતી છે કે જ્યારે પોરબંદરમાં આટલી મોટી લીડથી મનસુખભાઈ જીતતા હોય ત્યારે
ભારત માતા કી જય, વંદે
માતરમ. ખેસ લઈ જતો.
માટેની નિષ્ઠા 10 વર્ષમાં જે રીતે મોદી સાહેબે કામ કર્યા છે, અને મારે ધોરાજીના લોકોને એટલું જ કહેવું છે કે એક દશકા પહેલા કોંગ્રેસના શાસનમાં જે પ્રકારે દેશના હાલ થયા હતા, આ દેશના 140 કરોડ દેશવાસીઓનું હિન્દુત્વ ખતરામાં હતું, આ દેશની સાર્વભૌમિત્વ ખતરામાં હતી, આ દેશની અસ્મિતા મિટાવી દેનારા અસામાજિક તત્વોને કોંગ્રેસના લોકો પ્રોત્સાહિત કરતા હતા. આ ધોરાજીના લોકોને મારે કહેવાની જરૂર નથી કે આ ધોરાજીનો હિન્દુનો એક પણ દીકરો એ કોંગ્રેસને મત આપે એ એક પ્રકારનું પાપ છે. જે રીતે અડોશી પડોશીના દેશના આતંકવાદીઓ, માઓવાદીઓ, જે રીતે દેશ વિરોધી તત્વો હતા એને કોંગ્રેસે હંમેશા પ્રોત્સાહન આપવાનું કામ કર્યું છે. હું અભિનંદન આપીશ ધોરાજીની બજારમાં કે 10 વર્ષમાં નરેન્દ્રભાઈના શાસનમાં જે રીતે કામો થયા છે.